સ્વામિનારાયણ સાધુઓની લંપટગીરી સામે હરિભક્તોમાં રોષ. સુરતના હરિભક્તો સ્વામિનારાયણ સંપ્રદાયના વ્યભિચારી સાધુઓને દૂર કરી સંપ્રદાયને બદનામ ના થવા દેવા મેદાને પડ્યા છે. અગાઉ મુખ્ય મંદિરને અપીલ કરી જુદી જુદી કલેક્ટર કચેરીઓએ આવેદન આપ્યા પણ કાર્યવાહી ન થતાં હવે 300થી વધુ હરિભક્તો સમાજમાં આ બાબતે જાગૃતિ લાવવા ગામડે ગામડે જવા નીકળી પડ્યા છે. ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાય ઉપરાંત જાહેર સમાજમાં પણ આવા સાધુઓને દૂર કરવા માંગ ઊભી થવા સંભવ છે.
છે કે છેલ્લા એક મહિનાથી સ્વામિનારાયણ સંપ્રદાયના કહેવાતા કલંકિત લંપટ સાધુઓને હટાવવા માટે સત્સંગી હરિભક્તોએ જે આવેદનપત્રો આપી અને મૂળ મંદિરના જે વહીવટકર્તાઓની સામે માંગણી મૂકી છે, એ માંગણી સંતોષાણી નથી, કોઈ પગલાઓ ભરાણા નથી અને ઉલટાના હરિભક્તોને એની લડાઈ, એમના અવાજને દબાવવા માટે ખોટી એફઆઈઆરો કરી અને હરિભક્તોને દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એટલે હવે સમાજને જાગૃત કરી, સનાતન ધર્મ, હિન્દુ ધર્મના લોકો એને સૌને જાગૃત કરી અને આ સંતોને સંપ્રદાયમાંથી દૂર કરવા માટેની લડાઈ એ આ વિરોધનું મુખ્ય કારણ છે.
કેટલા લોકો અહીંયાથી રવાના થશે અને
લગભગ 300 પ્લસ હરિભક્તો અહીંથી ફોર વ્હીલર ગાડીના માધ્યમથી સમગ્ર ગુજરાતની અંદર ગામડે ગામડે, શહેરે શહેરે, જિલ્લે જિલ્લે, તાલુકા મથકોએ જઈ અને પ્રતિનિધિઓના મિટિંગો લઈને જાગૃતિનું અભિયાન આજથી ચાલુ થાય છે.
શું લાગે, કેટલા લોકોનું લિસ્ટ છે જેમને હટાવવાની માંગ કરી છે?
લગભગ 50 કરતાં વધારે એવા લંપટ સાધુઓ છે, જેમાંના ઘણા બધા મહત્વના હોદ્દાઓ પર પણ છે. આ તમામને હટાવવા એ અત્યારની સમયની માંગ છે.
દેખાડો દેખાડો, શું કરવું તમારે?
બતાવો બતાવો બતાવો, કુકર્મો, લીલાઓ. રોજ નત નવું, રોજ નત નવું. વેડ રોડ.
હાલો ભાઈ, હાલો ભાઈ, તમે રહેવા દો બધું હવે. હાલો હાલવા મળો જલ્દી, હવે બહુ કરી નાખ્યું.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.